સુરેન્દ્રનગર જમીન કૌભાંડ બાદ બદલીઓનો દોર શરૂ થયો. સુરેન્દ્રનગરમાં તત્કાલીન કલેક્ટરના પીએ કારકુનની બદલી. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમારના પીએ જયરાજસિંહ ઝાલાની મૂડીમાં બદલી કરાઈ. કારકુન મયુરસિંહ ગોહિલની ધ્રાંગધ્રામાં બદલી. તપાસમાં અધિક કલેક્ટર અને ચીટનીશ પણ સકંજામાં. સુરેન્દ્રનગરમાં જમીન એને કરવાના કૌભાંડમાં એક બાદ એક તપાસ સાથે કાર્યવાહીનો દોર પણ શરૂ કરવામાં આવ્યો અને એમાં બદલીઓ પણ કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં તત્કાલીન કલેક્ટરના પીએ કારકુન જેમની બદલી કરવામાં આવી. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમારના પીએ જયરાજસિંહ ઝાલાની મૂડીમાં બદલી થઈ. કારકુન મયુરસિંહ ગોહિલની ધ્રાંગધ્રામાં બદલી. અધિક કલેક્ટર અને ચીટનીશ પણ સકંજામાં છે. સુરેન્દ્રનગરમાં જમીન એને કરવાના કૌભાંડમાં એક બાદ એક તપાસ સાથે કાર્યવાહીનો દોર પણ શરૂ કરવામાં આવ્યો અને એમાં બદલીઓ પણ કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં તત્કાલીન કલેક્ટરના પીએ કારકુન જેમની બદલી કરવામાં આવી.